ઠેલો વોટરપ્રૂફ. मुझे पता नहीं है, वो काम के लिए गए इसलिए।
અને જમવાનું ને એ બધું.
हाँ,
આ ચોકન જઉં છું, ફસાઈ ગયો કે.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં ન? તો પહેલાં આપણે સુરત દાદાનો અને ગણપતિ દાદાના દર્શન કરીશું. જય ગણપતિ દાદા. સુરત દાદા તો ઉગે નહીં. આજ તો વાતાવરણમાં બધું આમ પેલા ધુમ્મસ કર્યું હોય ને એવું લાગે છે બધું. મિતુભાઈ ઉઠીને ચા નાસ્તો કરવા બેઠા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મિતુભાઈ પપ્પા તો હજુ ઊંઘી રહ્યા છે. ટાઈમ થયો છે છ નો દસ થઈ ગઈ છે. મિત્રાજના પપ્પા ઊંઘી રહ્યા છે. તો હમણાં થોડીક વાર રહીને આપણે ચા નાસ્તો કરીએ, તો બી કોમ બોમ કરીએ બીજું. તો ગાઈઝ, આપણે હવે કોમ પતી તો બાર વાગી જશે. જો કપડો બપડો ધોઈને મૂકી દીધા છે ને. આ વરસાદ તો બંધ થવાનો નામ જ નહીં દેતો, ચાલુ ને ચાલુ રહે છે. ગાજર તો ખરો ને આવે છે ખરો, ધીરે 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 વધારે આવે તો સારું, કો તો ધીમું આવે તો સારું. અને મિત્રાજના પપ્પા તો નહીં ધોઈને આડા પડ્યા છે. આજ તો આપણે વહેલું કોમ પતી દીધું બાર વાગે. મિત્રાજ, ખાવું નહીં?
થઈ ગયા હમણાં થોડી વાર.
મિતુભાઈ આવો પછી. હમ તો આપણે તો મિત્રાજના પપ્પા એમ કહેતા, મિતુભાઈ આવો ભાઈ ખાઈએ, તો તો સુધી આપણે આરામ કરીએ. તો ગાઈસ, મિતુભાઈ તો ઘેર આવી ગયા છે. મિતુભાઈ, ચમનું છે?
બોલો. કશું સારું નહીં તો બધું બેનું થયું છે, પૈસા ને બધું.
એવું છે?
હા,
તો ચમનું ભેનું થઈને આયા પણ તમે એમ તો કહો.
વરસાદના કારણે નોટ તો મૂકો ને પાછા અહીં પાછા
ચોકન મૂકું તારા પપ્પા ના લાગે. મિતુભાઈ તારા પપ્પાને જોડે પૈસા ને પૈસા આપી છે. આ ચોપડીને પલાળીને આયા છે. ઠેલો આખો પલટી ગયો એવું છે?
ચોપડે નહીં પણ ઠેલો પડ્યો થોડો.
ઉપરથી કરે અંદર તો નહીં જાય વોટરપ્રૂફ વોટરપ્રૂફ
હા હા, અડધા હેડો. ઠેલો વોટરપ્રૂફ.
વોટર ખબર નહીં.
અંદર પાણી ના જાય યાર.
મિતુભાઈ પોતે પલટી જશે. એટલે આપણે હવે મિતુભાઈને જમવાનું નહીં કાઢીએ, આપણે જમવાનું બાકી છે, મિત્રના પપ્પાને બાકી છે, તો બધા જમી લઈએ. હવે આપણે ટાઈમ થયો છે બે વાગવા આવ્યા છે. હવે મિતુભાઈ આવ્યા. આપણે તો બહાર આવ્યો અને વરસાદ તો જોવા જેટલો અંધાર્યો છે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
જો આટલો વરસાદ પડે ને તો આટલા બધે પાણી પાણી કરી નાખો. હાલે વરસાદ તો ચાલુ જ હતો. જો અહીંયા બધું ધાબા ઉપર પાણી ભરાયેલું છે.
બ્લોગ જોયો?
ન વરસાદ તો ફૂલ આવશે. અને અત્યારે હાલની પોઝિશન તો એવી છે કે મને આટલો તો તાપ પેલા એમાંય નતો ને કરતો, ઉનાળામાં નતો આવતો, એટલો તાપ આવ્યો હતો. અને આ બાજુ વરસાદ અંધાર્યો છે, કારું કારું કરી દીધી બધી. મિતુભાઈ આવી જશે નહીં?
આજે આવશે તો આજે
ઓ મિત્રાજ બાઈન તો વરસાદ કેટલો બધો અંધાર્યો છે, બહુ અંધાર્યો છે. મિત્રાજ તેમના પપ્પા એમના ભાઈ બંધ જોડે ફોન પર વાત કરી છે.
કાલે આયા તા ને બ્લોગ મે રે.
હમ મિતુભાઈ કપડાં પહેરવાની તૈયારી કરો તો હવે ના લીધી છે નહીં મિતુભાઈ? એટલે આપણે જમવા બેસીએ, બાકી છે, ભૂખ લાગી છે જોરદાર, એટલે હવે જમી લઈએ. કેમ છો, મજામાં?
બોલ્યા વગર. હા, તો ગાઈસ હવે આપણે આરામ કરીને હવે ઊભા થયા છીએ. તો જોઈએ શું કરે છે. અને આપણે જો સ્કૂલના બૂટ પહેરા થયા હતા તે સાફ કરી દીધા, માટીવાળા થયા હતા, ધોવાય તો નહીં આ બૂટના. મમ્મી ચા મૂકી? ચમ તે આજે કેટલા વાગ્યા?
ચાલો
ત્રણ ચાર વાગે.
ચા મૂકી તો ખવડાવતો
હમ હમ દાદી ચા થઈ ગઈ. પપ્પા તૈયાર થયા તા? એ જવાનું છે?
કોણ સર?
ચા થઈ ગઈ.
હો.
દાદી ચાલે ને હવે નીચે જશે દાદા ને મમ્મી. હા ને દાદી? ઓકે.
તો ગાઈઝ આપણે ચા બહાર પી લીધી અને મિત્રાજના પપ્પાને બહાર જવાનું હતું, બહાર જ્યાં. મિતુભાઈ તો લેસન કરવા બેઠા છે. શું લેસન કરો છો બેટા?
ટ્યુશન.
હા, એવું છે?
ટ્યુશન.
લાંબુ કરાવું લેસન તે?
ના.
ચમ
સાહેબ બોલ.
ના બોલો, મને આવડે જ લેસન કરતો. તને ખબર છે મને લખતો આવડે તો?
એ આપણે આપણને નહીં કરાવવાનું.
ચમ પણ મને થોડું ઘણું તો લખવા દે, આવું કરું છું. હા હમ અમે જ્યાં ન હતો ને તે મેં તું એક વાત કહું, સાચું કહું તો ભણવા જતો ને પણ લેસન જ નતો કરતો, એવું કરતો ખબર
તો હું એ ના કરું.
ના. તારે તો કરવાનું છે. તને તો ટીચરો હવે તો આવી ટીચરો, પેલા તો આવા ટીચરો નતો.
તો
અમે ભણવા જતા ને તે ટીચરો શું કરાવતા ખબર છે? બહુ એવું લાગે ને તો તુવેરો મગફળી એવું લાવે ને અમે તો એવું ફોલવા બે છે. અને તમારે તો ભણવાનું ટીચરો હોટી લઈને બાઈને ઊભી રહે, ખબર છે ને? તો મિતુભાઈ તો લેસન કરી છે અને કોઈક વિચારીએ છીએ, મને ખબર નહીં હું વિચારીએ, પછી વિચારી પછી તમને કહીએ કે અમે હું વિચારીએ છીએ.
આપણે ગામમાં જઈએ છે, ઠંડુ પીવું હતું તે જો આપણે ડિસ્કવર લઈને હવે ગામમાં જઈએ.
જો ગાઈસ, આપણો રસ્તો કેવો છે ને, અત્યારે ચોમાસું ચાલુ હોય ને એટલે આપણો રસ્તો આવો જ હોય. આપણે જઈએ છીએ ગામમાં. સ્ટિંગ અને જીરા લઈ લીધું છે ને આપણા દાદા ગામમાં મળ્યા તો દાદાને લઈ લીધા અને ઘરે જઈએ હવે. તો ગાઈસ, આપણા ગામમાંથી આવી ગયા. જો બતાવી દઈએ, બે વસ્તુ લાયા. જો આપણા દાદા મળ્યા હતા, દાદાને ગામમાંથી લેતા હતા. દાદા ગામમાં ચમ જ્યાં હતા? ગામમાં ચમ જ્યાં હતા? ઓટો મારવા? તમે મળ્યા તે હું લેતો આવ્યો. હેડો હવે ઉપર જઈએ. હા, તો આપણે ઉપર આવી જઈએ છીએ. મમ્મી ઉપર છે, જોઈએ. મમ્મી, ઓ મમ્મી, શું કરો છો?
બોલ. नहीं मुझे अच्छी नहीं लगती है वो। <laughs> चल लड़ाई कराई यार।
હારી જી જીરા, જીરા હારી જી, અંદર જીતી જી. પપ્પાને હા
ना, मुझे पता नहीं है, वो काम के लिए गए इसलिए।
ચલ. અને જમવાનું ને એ બધું હજુ ત્યાં બપોરનું એવું છે, શાક, રોટલી.
सेव टमाटर
બોલો.
क्या पकाऊं वो बोलिए आप।
મને ખમા તો જીરા આપીવીશ.
આય પૂછે ઈ માર ખાધ્યો તમાર સ્ટિંગે માર.
મમ્મી વાગી જ જોઈએ. મને તો કબડ્ડી રમતા ને તઈ વાગી હતું.
એવું છે તે જો તો ત્યાં દુખાતો.
હા, જબ્બર વાગી હતું.
હમ હમ ના નેચે કોક જો આવ્યું તો જોઈશ તે બાપ રેલો.
ઓવા થઈ ગયા. બહુ આવી છે. જો જો જો, બહુ આવી છે, બહુ આવી છે. ચૂડેલો હો પી લીધી જીરા?
હમ મારે તો પાણી આવી ગયો.
ના હોય તા.
હમ જો
અલ્યા, તાય પી લીધી ને કાટલા ઊંધી જાય જીરા.
ના જીરામ પાણી આવી ગયો.
ના નહીં, હા હવાય જ નહીં ને એવું
સાચું કહું છું, મારે જીરામ પાણી આવ્યું કરું.
કશું ને ઢોર જો નહીં પીવાનું. લાવ પાછી આપો.
આઈ સ્ટિંગ
હા, પી લે. હું આ પાણી પીવું.
આ
આ પણ આ બધું ભાવતું નહીં.
હમ
લાવા પપ્પાને યાર હું કહેતો હતો.
नहीं आया है, वो काम पे गए हैं, इसलिए कब आएंगे वो मुझे पता नहीं है, तो मैं क्या बोलूं कि कब आएंगे तेरे पापा, बोलो।
હમ ઓકે.
क्या ओके? Okay done.
Guys, આપણે ઘણા દિવસ પછી સનસેટ થાય છે, તો જોઈએ સનસેટ. જો નહીં મમ્મી, મમ્મી ઘણા દિવસ પછી સનસેટ થાય ને.
હા,
જો ને
ખાસા ચાર પાંચ દિવસ પછી જોવા મળે.
આજે તો મારે ઠેલો એ પડ્યો તો હું કઈ ગયો ને.
હમ હું કઈ ગયો.
અને પેલું ચકલું આજે દફતર ના ચાલે છે ને.
આ દફતરના વર્ગી તું હું આવીને એટલે ઉડી ગઈ.
હમ હમ સનસેટ પાછળ ગાય.
વાતાવરણ જે મસ્ત પાછળનું લાગે ને આપણે.
લીલું.
મને તો એગાર વાગે ફોજ પડે ને એટલે એગાર જ ગમે હો બેહવાનું.
જો.
જે પેલા જંબા ઉપર જંબા એ નેચે કેટલા બધા કરી જશે.
હમ
બહુ જંબા આવ્યા છે જંબા ઉપર.
જો.
પણ એ આ નીલગરીથી જમ્બો બનાવેલો છે મિતુડા.
હા તો ગાઈસ, હવે આપણે જઈએ, જમવાનું તૈયાર થયું જ ના થયું. મમ્મી, આ ચોકન જઉં છું,
હા, ફસાઈ ગઈ,
ફસાઈ ગયો
ફસાઈ ગઈ.
કે?
જબરી ફસાઈ છે, ચોખા ખાવા છે ત્યાં અંદર ફસાઈ છે.
જમવાનું બનાવવાનું.
બા
આ ખોલો.
ના બા મગ ભાત રોટલી.
હમ હમ હા તો ગાઈસ, આપણા દાદી ઉપર છે. દાદી બોલો.
હોવા. હું
કશું છે નહીં,
હારું
ઉપર આવી ગયો.
હવ.
જમીન પછી જ નેચે જજો, જમીન જજો પછી નેચે.
હા. હા.
હમ હમ જઈ આવો. એ ફરથી જાય છે, ફરથી ફસાઈ જશે.
હા, નહીં જતી, હવે નહીં ફસો. એ તો અમને અંદર જીતી જેવી રીતે એટલે ફસાઈ ગઈ.
હા હા
ચોખા કાઢતી હતી, ભાત મૂકું ને.
ઓકે.
હમ હમ નવ ન પંદર થઈ છે અને હવે આપણે જમવા બેસીએ છીએ. મિતુ મિત્રાજ બેઠો છે, મિત્રાજના પપ્પા હવે આવ્યા, નાયા ધોયા. મિત્રાજ, આજ તો તમે થાકી ગયા નહીં? બહાર ફરીને જ થાકી જાય ને ખાલી. હમ જમવાનું તૈયાર મૂકી દીધું આપણે બધું, હવે જમવા બેસી જઈએ. આપણા માટે જો સાદું સિમ્પલ આ ડાઇનિંગ ટેબલ કહેવાય આપણું, કે જે સરસ બેસીને જમવાનું ઈચ્છા થાય નહીં કોઈ. ડાઇનિંગ ટેબલ કરતાં નીચે બેસીને જમવાની સારી મજા આવે ને. પહેલું તો ને ડાઇનિંગ ટેબલ લાવવાનું બીચ નીચે બેસીને.
ડાયનિંગ ટેબલ
નીચે બે એને જ જમાય નહીં, ના લવાય નહીં.
લાવીએ પણ બે હવા નહીં.
સાચી ના, આપણે લાવવાનું તો છે, પણ એમ કે બે જમવાનું તો નીચે બેસીને જ મજા આવે છે, શાંતિથી બેહાય તો ખરું નહીં ભાઈ. લેડો ગાઈસ, ભૂખ લાગી છે, નવ ને પંદર થઈ જશે, ટાઈમ ઓવર થઈ જશે. રોજ જમવામાં રોજ કરતો આજે ખાસું મોડું થયું છે, તો આપણે જમી લઈએ. જમી અને પછી આપણે આગળ બ્લોગ બનાવીશું થોડો. ગાઈસ, ટાઈમ થયો તો અગિયાર વાગી જશે અને આપણે હવે કચરા પોતું કરી રહ્યો, વાસણ ઘસી રહ્યો અને ખાટલા બાટલા પોથરી દીધા છે. કપડાનું સ્ટેન્ડ અંદર લાવી દીધું. મિતુભાઈ તો ઊંઘી જશે. મિત્રાજના પપ્પા ઊંઘવાની તૈયારી કરે છે. આજ તો થા આખો દિવસ બહાર હતા, કોમ માટે ગયા હતા એટલે થાકી જશે, તે ઊંઘી જાય છે. તો આપણે હવે વિડીયોનો એન્ડ આપી દઈએ. તો ગુડ નાઇટ, જય માતાજી. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.